નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ચીખલીના ખાંભડા ગામ ખાતે બબાલ સર્જાઈ હતી. ખાંભડા ગામ ખાતે હાઈટેન્શન લાઇન નાખવા માટે સર્વે માટે એક એજન્સી આવી હતી, જેને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂક્યો હતો અને ગ્રામજનો દ્વારા આ સર્વેની ટીમને અટકાવવામાં આવી હતી. Khakhda four C power transmission company limited દ્વારા આ ખાસ ચકાસણી કરવા માટે તેઓ આવ્યા હતા અને જે વિસ્તારની માપણી કરવા માટે આવ્યા હતા, ત્યારે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને ગ્રામના સરપંચ સહિત અન્ય આગેવાનોની પણ પોલીસ દ્વારા તેમને હાલમાં ડિટેન કરવામાં હતા અને તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારીના સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે જૈન સમાજ દ્વારા ઉપધાન તપ મોક્ષમાળા રોપણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પિસ્તાલીસ દિવસ સુધી જે જૈન લોકો દ્વારા ઉપાધાન તપ કરવામાં આવ્યું હતું, એ તપ કરનારને આજે શ્રીમદ વિજય પ્રબોધચંદ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબ, એટલે કે ચકાચક દાદા કહેવામાં આવે, તેમના હસ્તે મોક્ષમાળા રોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સો જેટલા જૈન તપ કરનાર, ઉપાદાન તપ કરનારને આ મોક્ષમાળા અર્પણ કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને નવસારીમાં આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો પણ આ રેલીમાં જોડાયા હતા અને તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. નવસારીના ગણદેવી તાલુકા ખાતે રહેતા વીરુ પટેલ દ્વારા અજગરની પજવણી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં તેઓ દ્વારા અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં ગળામાં અજગર વીંટાળીને તેઓ ડાયલોગ બોલતા હોય અને તેમજ આ વીડિયો યુવા માર્ગને ગેરમાર્ગે દોરી શકે અને એ વિડીયોના કારણે કોઈ યુવાનનો જીવ પણ જઈ શકે તે પ્રકારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વીડિયો વાયરલ કરનાર સામે વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નવસારી સર જે જે પ્રાઇમરી સ્કૂલમાં ચોકલેટ ડેની ઉજવણી કરવામાં આવી. નવસારી સર જે જે પ્રાઇમરી સ્કૂલમાં ચોકલેટ ડેની ઉજવણી અંતર્ગત બાળકોની પ્રિય એવી અલગ અલગ ચોકલેટ તથા ચોકલેટમાંથી બનતી કેક, ડોનટ્સ, રોલ, મિલ્કશેક જેવી વાનગીઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. સાથે જ બાળકો KitKat, Cadbury Dairy Milk, Mango Bite wrapper બની શાળામાં આવ્યા હતા. ચોકલેટ ડેની ઉજવણીમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ મિત્રોને ચોકલેટ ખવડાવીને અનેરી રીતે આનંદિત થયા હતા.
Bilimora Waghai narrow gauge ટ્રેનને હેરિટેજ ટ્રેન જાહેર કરવા માટે વલસાડ સાંસદ દ્વારા રેલવે મંત્રી સમક્ષ રજૂઆત. વલસાડ ભાજપ સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલ દ્વારા Bilimora Waghai narrow gauge train heritage ટ્રેનનો દરજ્જો આપીને માંગણી કરી છે. આ અંગે તેમણે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની મુલાકાત લઈ લેખિત રજૂઆત કરી હતી. સાંસદ ધવલ પટેલના જણાવ્યા મુજબ, બિલીમોરાથી ઉપડતી તેમજ અગાઉ વઘઈ સુધી જતી અને હવે વઘઈના સારા ગામ સુધી જતી આ નેરોગેજ ટ્રેનને સારા ટ્રેન તરીકે ઓળખાતી હતી. અંગ્રેજ દ્વારા ડાંગની વન્ય પ્રદેશની બિલીમોરા બંદર સુધી લાવવામાં મુખ્ય ઉદ્દેશ સાથે અંગ્રેજો દ્વારા નંખાયેલ આ રેલવે લાઇન પર દોડતી બિલીમોરા સારા નેરોગેજ ટ્રેનને ઐતિહાસિક મહત્વ પણ ધરાવતી હોવાને તેને હેરિટેજ ટ્રેન તરીકે જાહેર કરી જોઈએ. જો આ ટ્રેન હેરિટેજ ટ્રેન તરીકે જાહેર કરાશે તો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. અંકલાછા ક્લસ્ટરના શિક્ષકો દ્વારા પ્રયાગરાજ મહાકુંભ પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ કુંભ બે હજાર પચીસ અભિયાન અંતર્ગત પંચોતેર થાળી તેમજ થેલી આપવામાં આવી. વાંસદા તાલુકાના અંકલાછા ક્લસ્ટર શિક્ષકો દ્વારા પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ કુંભ બે હજાર પચીસ અભિયાન અંતર્ગત એક થાળી એક થેલી મુજબ પંચોતેર થેલી જેટલી થાળી આપવામાં આવી. આ અભિયાનનો મુખ્ય હેતુ પ્રયાગરાજ કુંભને પ્લાસ્ટિક મુક્ત બનાવી પર્યાવરણની જાળવણી કરવી તેમજ ભારતભર આવતા તમામ સાધુ સંતો તેમજ શ્રદ્ધાળુઓને આ થાળી કુંભ દરમિયાન આપવામાં આવે. તેમજ કુંભમાં કુલ આડત્રીસ ગેટ બનાવવા હોય તમામ ગેટ પરથી વોલેન્ટિયર દ્વારા થાળી થેલીમાં મૂકી વિતરણ કરવામાં આવશે. આ જ રીતે વાંસદા તાલુકા રાષ્ટ્રીય સેવા સંઘના પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ વિભાગ દ્વારા ગુરુવાર સુધી થાળી એકત્ર કરી નવસારી જિલ્લા દ્વારા પ્રયાગરાજ મોકલવામાં આવશે. આ પ્રસંગે અંકલાછા ક્લસ્ટરના સીઆરસી શૈલેષ મહાલા તેમજ કેન્દ્રીય શાળાના આચાર્ય તેમજ ક્લસ્ટરમાં આવતા તમામ મુખ્ય શિક્ષક ઉપસ્થિત રહ્યા હતા. સર જે જે પ્રાઇમરી સ્કૂલમાં સિનિયર કેજીના બાળકો માટે ટોય ડેની ઉજવણી કરવામાં આવી. બાળકો ઘરેથી પોતાના માનીતા રમકડા કે જેને તેઓ ખૂબ જ સંભાળી સાચવીને પ્રેમથી રમે છે, જેનાથી સાથે તેઓ તેમનો સમય વિતાવે છે, તેમની સાથે તેઓ પોતાના મિત્ર જોડે સમય પસાર કરે છે, પોતાની કાલીગેલી ભાષામાં વાત પણ કરે છે, પોતાની લાગણીઓ દર્શાવતા હોય છે. શાળામાં ટોય ડે ઉજવણી હેઠળ બાળકો દ્વારા ચાવીવાળા રમકડા, રિમોટથી ચાલતા રમકડા, બેટરીથી ચાલતા રમકડા, રબરના, પ્લાસ્ટિકના, લાકડાના રમકડા, ગાડીઓ, ભમરડાઓ, બ્લોક્સ, ચેસ, લૂડો, સાપસીડી, ઢીંગલી, ટેડી બેર, ઘરઘટ્ટા, makeup kit, kitchen set, doctor set જેવા રમકડાઓ લાવી ઉત્સાહપૂર્વક ટોય ડેની ઉજવણી કરી હતી. નવસારી વિજલપોર પાલિકા વોર્ડ નંબર તેરમાં આવેલ તિગરા ગામે દીપડો આટાફેર. નવસારી જિલ્લા પૂર્વ પટ્ટી પર અધ્યાપત જમાવી ચૂકેલ દીપડાઓ હવે બેખૌફ બની પશ્ચિમ પટ્ટીમાં ગામ તરફ આગળ વધી રહ્યા છે. પાલિકાના વોર્ડ નંબર તેરમાં આવેલ તિગરા ગામથી આંબાવાડીમાં પર દીપડાઓ જોવા મળી રહ્યા છે, જે અંગે ગ્રામજનોએ સ્થાનિક નગરસેવકો જાણ કરતા તેમજ વન વિભાગને તિગરા દીપડા ફરતો હોવા અંગે જાણ કરતા વન વિભાગ દ્વારા સ્થળે પાંજરું મુકાવવામાં આવ્યું છે. તારીખ સાત ડિસેમ્બરથી ટીબી નિર્મૂલન માટે સો દિવસીય ઝુંબેશનો પ્રારંભ થશે. આગામી તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસથી પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત બે હજાર પચીસ અભિયાન હેઠળ દેશમાં ત્રણસો ને સુડતાલીસ જિલ્લાઓમાંથી ટીબી નિર્મૂલન માટે સો દિવસીય ઝુંબેશનો પ્રારંભ થશે. આ સો દિવસીય એનટીપી કેમ્પેન સંદર્ભે મંગળવારે સાંજે ભારત સરકારના આરોગ્ય વિભાગના અગ્રસચિવ તથા નેશનલ હેલ્થ મિશનના એમડીના અધ્યક્ષ સ્થાને એક વિડીયો કોન્ફરન્સ આયોજન કરવામાં આવે છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.